શું તમને ખબર છે, રાહુલ ગાંધીની એક યાત્રા ચાલે છે, ભારત જોડો ન્યાય યાત્રા આનું નામ છે, અને આ જ યાત્રા Gujarat પાસેથી પસાર થઈ ત્યારે રાહુલ ગાંધીએ Gujarat માં આવ્યા તો કહ્યું કે Gujarat ઘણું ગમ્યું, Gujarat નું બધું ગમ્યું, અહીંયાનું જમવાનું ગમ્યું, લોકો ગમ્યા. સાથે જ તેઓએ પત્રકાર પરિષદ પણ યોજી. આ પત્રકાર પરિષદ યોજી અને જેમાં તેઓએ એ પણ વાત મેન્શન કરી કે અહીંયા ઘણું બધું શીખવા પણ મળ્યું Gujarat. અને આજ Gujarat માં કોનું શાસન છે તે પણ તમને ખબર છે, કેવી રીતે કીધું એ પણ તમને ખબર છે. ઘણું બધું વસ્તુ શીખવા મળી. આ જે બાબત છે ને એ મહત્વની બાબત છે મિત્રો. એક પત્રકાર પરિષદ થઈ અને આ જ પત્રકાર પરિષદમાં કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી અને જયરામ રમેશે પણ પત્રકારો સાથે વાતચીત કરી. રાહુલ ગાંધી કહી રહ્યા છે કે આગામી સમયમાં Gujarat આવતો રહીશ. સાથે જ એક વસ્તુ કે જે રાહુલ ગાંધીને કદાચ ગમી હશે કે નહીં તે નથી ખબર, Gujarat કોંગ્રેસમાં એક મોટું ભંગાણ અને એ ભંગાણ એટલે ભડકો, અને આ જ ભડકો એટલે કોંગ્રેસના નેતા ભાજપમાં જોડાયા તેવો અહેવાલ.